टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં. આપની સાથે હું છું જુહી ગાંધી. આપ સૌ દર્શકોને દિવાળીના પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. આપણે નાનપણથી દિવાળીને લઈને, દિવાળીના તહેવારોને લઈને, અલગ અલગ દિવસોને લઈને, પછી એ ધનતેરસ હોય, કાળી ચૌદસ હોય, દિવાળીનો દિવસ હોય કે બેસતું વર્ષ હોય, આ તમામ પર્વો માટે અલગ અલગ દંતકથાઓ નાનપણથી લઘુકથાઓ આપણે સાંભળતા આવ્યા છીએ. આમાંથી જ કેટલીક લઘુકથાઓ વિશે આજે ચર્ચા કરવી છે, દંતકથા સાંભળવી છે. આપણી સાથે બે મહેમાનો જોડાયા છે. આપણી સાથે માધવ ઋષિ જોડાયા છે, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આપણી સાથે ડૉક્ટર મેઘા રાયચુરા જોડાયા છે, વૈદિક એસ્ટ્રોલોજર છે તેઓ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે મેમ.
નમસ્તે.
માધવ ઋષિ, કારણ કે નાનપણથી શ્રીરામની ઘર વાપસી હોય અને દિવાળીનો પર્વ ઉજવવામાં આવ્યો હોય કે પછી નરકાસુરનો વધ હોય, અનેક આપણે એવી કથાઓ સાંભળતા આવ્યા છે જેની ગ્રહયોગો સાથે કઈ રીતે તેઓ જોડાયેલા છે અને આ દંતકથાઓ કઈ રીતની છે?
એમ તો એવું કહેવાય છે, હર વર્ષના કાર્તિક માસના કૃષ્ણ પક્ષના દિવસે અમાવસ્યાના તિથિના દિવસે દિવાળીની ઉજવણી થતી હોય છે. શાસ્ત્રમાં એવું કીધું છે કે જ્યારે રામ ભગવાન ચૌદ વર્ષનો વનવાસ જ્યારે એમનો પૂરો થયો, રાવણનો વધ કર્યો છે. રાવણના વધ કર્યા બાદ જ્યારે રામ ભગવાન અયોધ્યા તરફ આગમન કરે છે ત્યારે દરેક અયોધ્યાવાસીઓ જે છે એકદમ હર્ષ ઉલ્લાસથી ભગવાનનું સ્વાગત કરવા માટે જ્યાં અયોધ્યામાં બધે જે આખી જે નગરી હતી, જે જેટલા નગરજનો હતા, દરેક ઘરે ઘરે રસ્તાઓ પર દરેક જગ્યાએ દીપનું પ્રાગટ્ય કરે છે અને ભગવાન જે રામ છે એમના સ્વાગત માટે એમનો સત્કાર કરે છે. એટલા માટે ત્યારથી આ જે દિવાળી છે એને બીજું એક નામ પણ આપવામાં આવ્યું છે, જેને પ્રકાશ પર્વ તરીકે પણ આપણે ઓળખીએ છીએ. અને આ દિવસે એવું કહેવાય છે કે અંધકારમાંથી પ્રકાશ તરફ જવા માટે આ દિવસ છે એમનો આપણે ઉજવણી કરવામાં આવે છે.
બિલકુલ મેઘાજી, કારણ કે જે પ્રમાણે સમુદ્ર મંથન કે પછી લક્ષ્મીજીનું પ્રાગટ્ય દિવસ અને એ બધી જ જે કથાઓ છે એ આપણા જીવન સાથે કઈ રીતે જોડાયેલી છે?
અમ, પહેલાં તો અ, લગભગ લોકો એવું સમજતા હોય છે કે દિવાળી એટલે રામ ભગવાનની વાપસી, પણ દિવાળી એ પર્વ એનાથી પણ વિશેષ ઘણી વસ્તુઓ સાથે, સતયુગ સાથે જોડાયેલું છે, સમુદ્ર મંથન સાથે જોડાયેલું છે. ખાસ કરીને જ્યારે દુર્વાસા મુનિએ અ, ઇન્દ્રદેવ તથા દેવતાઓને શ્રાપ આપ્યો અને કહ્યું કે અ, લક્ષ્મી એ સ્વર્ગલોકનો ત્યાગ કરશે, એ સમય પર દેવતાઓની જે શક્તિ છે એ ક્ષીણ થવા લાગી અને તેઓ ચિંતિત થઈ વિષ્ણુ ભગવાન પાસે પહોંચે છે અને વિષ્ણુ ભગવાનને કહે છે કે અમને બચાવવા માટે કોઈ સુઝાવ બતાવો. ત્યારે વિષ્ણુ ભગવાન સમુદ્ર મંથન કરવા માટે તેમને આ, અ, આદેશ આપે છે અથવા એવું કહી શકીએ કે એને સુઝાવ આપે છે. ત્યારે સમુદ્ર મંથન કરવામાં આવે છે અને એમાંથી ચૌદ રત્નો પ્રાપ્ત થાય છે. એમાંથી વિષ, અમૃત, એની સાથે સાથે લક્ષ્મીજી, જે કલ્પવૃક્ષ છે, મણિ છે, ઐરાવત હાથી છે, જેવા અનેક રત્નો પ્રાપ્ત થાય છે. તો એમાંથી લક્ષ્મીજીનું પણ પ્રાગટ્ય થાય છે અને એ દિવસે દીપથી લક્ષ્મીજીને ઘરે બોલાવવામાં આવે છે અને આમંત્રિત કરવામાં આવે છે. અને આ રીતે દિવાળીની પણ ઉજવણી વખતે ખાસ કરીને ધન સંપત્તિ માટે લક્ષ્મીજીનું ખાસ પૂજન કરવામાં આવે છે, એનું ખૂબ મહત્ત્વ છે.
માધવ ઋષિ, કારણ કે દિવાળીની સૌથી જૂની દંતકથાની વાત કરીએ તો ભગવાન શ્રીરામની ઘર વાપસી, આ દંતકથા કદાચ દરેક નાના બાળકને પણ ખબર હશે. અમારે એ જાણવું છે કે ધાર્મિક રીતે આ કથા શું સંદેશ આપે છે?
ખરેખરમાં તો એવું કહેવાય છે કે શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્ય ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિર્નમોસ્તુતે. શાસ્ત્રમાં તો એવું કહેવામાં આવ્યું છે કે દંતકથા જે છે અને પુરાણ કથા પણ બહુ એટલે બહુ દિવાળીનું પણ બહુ વિશેષ મહત્ત્વનું કીધું છે. જેમ આપણે થોડી વાર પહેલાં વાત થઈ એમ કે શું કીધું કે ભાઈ અંધકારમાંથી પ્રકાશ તરફ, એટલે કે આ દિવાળીનું જે મહત્ત્વ છે એવું કહેવાય છે કે એક વર્ષ આખું પ્રારંભ થઈને અંત સુધીનો જે દિવસ છે કે જેમાં ઘણું બધું આધુનિકતા, એટલે કે આપણો હાલનો જે સમય ચાલે છે એમાં જોઈએ તો જે સમય ચાલે છે એમાં ખાસ કરીને નેગેટિવિટી જે વિચાર થોટ જે આપણને આવે છે તો ઘણી બધી વખત આપણે શું થતું હોય, ડીમોટિવેટ થઈ જતા હોય છે. અને આ કથાનું પ્રમાણ એવું છે કે કહેવાય છે કે જેમ કે રામકથા તો હવે દરેકને ખબર જ છે કે કઈ રીતના ભગવાન ચૌદ વર્ષ માટે ગયા હતા, ત્યાં રાવણનો પણ એમને વધ કર્યો હતો. એ જ રીતના એવું કહેવાય છે કે મહાભારતની પણ આવી એક કથા છે કે જેમાં જે પાંડવો હતો એમને બાર વર્ષનો વનવાસ હતો અને એક વર્ષનો અજ્ઞાતવાસ હતો, એ પણ એ બધું પૂરું કરીને જ્યારે આવે છે ત્યારે પણ દિવાળીનો સમય કહેવાય છે. અને એવું કહેવાય છે કે આ જે સમય આપણને મળે છે શેના માટે મળે છે તો કે સમજવા માટે, અને સાથે સાથે આપણે શું કરી રહ્યા છીએ જો એ ધ્યાનથી તમે જુઓ તો અત્યારનો જે સમય ચાલે છે એ પ્રમાણે પહેલાં પણ એ જ રીતના હતું. ઘણી બધી એવી વ્યથા દુવિધા ઊભી થઈ જતી હોય છે ત્યારે આપણને એવું થતું હોય છે કે હવે શું થશે, કે હવે હું શું કરીશ. જ્યારે આ પૌરાણિક કથાનું જ્યારે આપણે સ્મરણ કરીએ ત્યારે આપણું મોટિવેશન વધી જાય છે અને સાથે સાથે ખબર પડે છે કે આ દિવસોમાં શુભ પાવન કાર્ય કઈ રીતના કરવા. જેમ કે આ દિવાળીનો પર્વ છે એક દિવસનો નથી, પાંચ દિવસનો છે. ધનતેરસથી લઈને શરૂઆત થાય છે. ધનતેરસ છે, કાળી ચૌ કાળી ચૌદસ છે, દિવાળી છે અને બેસતું વરસ અને ભાઈ બીજ સુધીનો આજે આખે પાંચ દિવસો છે એમાં ઉજવવામાં આવે છે. દિવાળીના દિવસે પણ ભગવાનમાં માતાશ્રી એવા લક્ષ્મી દેવીની પૂજા થાય છે, સાથે સાથે ધનકુબેરની પણ પૂજા કરવામાં આવે છે, શારદા દેવીની પણ પૂજા કરવામાં આવે છે. આ વર્ષે પણ કંઈક એ જ રીતના છે કે આપણે કહેવાય ને ત્રણ દિવસો ચાર દિવસો દરેક લોકો હર્ષ અને ઉલ્લાસ સાથે ત્રણે ત્રણ રાત્રિ, જે હમણાં જેમ કે નવરાત્રિ ગઈ તો માતાજીના જે મુખ્ય સ્વરૂપ કીધા છે મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી, એ જ રીતના એમના પણ ત્રણે ત્રણ દિવસો ફાળવેલા છે. જેમ કે ધનતેરસ છે એ કયા દેવીનું છે? તો લક્ષ્મી માતાનો દિવસ છે. કાળી ચૌદસ છે તો એ કાલી માતાનો દિવસ છે ને દિવાળી છે તો કયા દેવીની છે? તો કે સરસ્વતીની છે. આ ત્રણે ત્રણ દેવીની ઉપાસના કરવાથી આ દિવસોમાં કંઈ પણ આપણને બાધા છે અથવા તો એવો આમ કહેવાય કે ઘણી બધી એવી પરિસ્થિતિ હોય તેમાંથી આપણે બહાર આવી જતા હોઈએ છે.
બિલકુલ મેઘાજી, કારણ કે સમુદ્ર મંથન ને આરોગ્ય સાથે સૌથી પહેલાં તો કઈ રીતનું કનેક્શન છે એ જાણવું છે, એની પાછળની શું કથા છે એ જાણવી છે, સાથે ગૃહસ્થ જીવન પર પણ તેની કેવી અસર થાય?
ધન્વંતરી દેવ છે એમને દેવોના ખાસ કરીને વૈદ્ય ગણવામાં આવે છે અને આરોગ્ય વિશે એમને જાણકારી આપવા માટે આયુર્વેદિક જ્ઞાનને અષ્ટાંગમાં એમને વિભાજિત કરી અને ખૂબ નવી દવાઈઓ અને એના વિશે જ્ઞાન આપવા માટે જન્મ લીધો હતો રાજા ધન્વને ત્યાં. રાજા ધન્વએ વિષ્ણુ ભગવાન માટે ખૂબ તપ તપસ્યા કરી એમને પ્રસન્ન કર્યા અને ત્યારબાદ વિષ્ણુ ભગવાન પાસે વરદાન માગ્યું કે મારે ત્યાં તમે પુત્ર સ્વરૂપે જન્મ લો. અને ધન્વંતરી દેવ ત્યારે જન્મ લઈને ખાસ કરીને આયુર્વેદિક જ્ઞાનને અષ્ટાંગમાં ખૂબ નવી દવાઈઓ શોધી અને એનું જ્ઞાન ઋષિ ભારદ્વાજ પાસેથી લે છે, શિક્ષા પ્રાપ્ત કરે છે અને ત્યારબાદ એના વિશે ખૂબ શોધખોળ કરી અને એનું જ્ઞાન આપે છે. આમ ધન્વંતરી દેવનો જન્મ છે એ કાર્તિક માસની ત્રયોદશી તિથિના દિવસે થયો હોવાથી એ દિવસે ધન્વંતરી દેવની પૂજા કરવામાં આવે છે, જેથી દરેક વ્યક્તિના જીવનમાં આરોગ્યનું મહત્ત્વ વધે અને આરોગ્ય જળવાઈ રહે.
બિલકુલ. સમુદ્ર મંથનની વાત કરીએ, આ દંતકથાની વાત કરીએ માધવ ઋષિ, કારણ કે આ સમુદ્ર મંથનથી લક્ષ્મીજી અને અમૃત આ બંનેનો ઉદય થયો હતો, આ બંનેને ઉગારવામાં આવ્યા હતા. ત્યારે મારે એ જાણવું છે કે શું આ જે દંતકથા છે એ દંતકથામાં ધન અને ધર્મ બંને એકબીજા સાથે જોડાયેલા છે?
કથામાં એવું છે, જેમ આપણે સાંભળી રહ્યા કે સમુદ્ર મંથન જ્યારે થયું હતું ત્યારે જે ચૌદ પ્રકારના રત્ન નીકળ્યા હતા, એકમાંથી એક જે લક્ષ્મી દેવી હતા એ પણ હતા. હવે લક્ષ્મી દેવીનું જે છે એના પણ આઠ પ્રકાર કીધા છે અને આપણે વાત કરી રહ્યા છીએ ધર્મની, તો ધર્મ અને લક્ષ્મીમાં થાય છે એવું કે અત્યારનો ધર્મને આપણે લઈએ તો કેવું થાય છે કે લક્ષ્મી પાછળ આપણે ભાગીએ છીએ, કે એક કહેવાનો મતલબ એવો છે કે ધર્મ હવે ક્યાંય રહ્યો નથી. પણ ખરેખરમાં થાય છે એવું કે જો લક્ષ્મી પાછળ તમે ભાગશો તો શું થશે કે લક્ષ્મી તમારે ત્યાં કોઈ જગ્યાએ કામ નહીં આવે. ધર્મથી જો કોઈ નીતિજ્ઞથી તમે લક્ષ્મીની પ્રાપ્તિ કરો છો અથવા તો તમને એવી કોઈ કહેવાય કે મનથી થાય છે કે ભાઈ મારે આ રીતના કે કોઈનું બે નંબરનું કરવાથી કે આ કરવાથી ખોટું કરવાથી જો લક્ષ્મીની પ્રાપ્તિ કરો છો તો એ લક્ષ્મી ત્યાં ટકતા નથી. લક્ષ્મી છે એના પણ આઠ જે પ્રકાર કીધા છે એમાંથી આપણે બધા લક્ષ્મી પાછળ ભાગીએ છીએ, પણ ખરેખરમાં જરૂર છે આપણે સ્ત્રીની.
કેવી લક્ષ્મી? કે એવી કે જે આપણા પાસે તો આવે પણ સાથે સાથે ધર્મના રિલેટેડ જે કોઈ પણ કાર્ય આપણે કરવું છે, કોઈ યજ્ઞ આદિ છે, એ સિવાય પણ કોઈ સારા કાર્ય કરવા છે, દાન કરવા છે અથવા તો આપણે કોઈ મોટું એવું કોઈ સારું કાર્ય કરવું છે, તો એ કાર્યમાં જે ઉપયોગ થાય છે લક્ષ્મી છે. લક્ષ્મીજીનો પ્રાગટ્યનો જે દિવસ છે એટલા માટે આપણે જે દિવાળી અથવા ધનતેરસના દિવસે જે લક્ષ્મી દેવીની પૂજા કરીએ છીએ ત્યારે પણ એટલા માટે જ કરવામાં આવે છે કે કોઈ જગ્યાએ આપણને એવું થતું હોય કે જે કંઈ પણ કાર્ય આપણે કરી રહ્યા છીએ પણ એમાં આપણને સફળતા નથી મળતી, તો ત્યારે આપણે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે શ્રીદેવીની જે પૂજા કરીએ છીએ એટલા માટે જ એમ કહેવાય છે કે ધર્મના સનાતન ધર્મ તો એવું કહે છે કે જૂનામાં જૂનામાં જો કોઈ દેવી હોય તો એ લક્ષ્મી અને નારાયણ છે. અને લક્ષ્મીજીની ઉપાસના કરવાથી આપણા ઘરના જે કંઈ પણ સંકટો છે એ દૂર થાય છે. સાથે સાથે મનની જે કંઈ પણ ઈચ્છા છે એ પણ માતાજીના આશીર્વાદથી, કૃપાથી આપણા ઘરનું આયુ આરોગ્ય એકદમ સ્વસ્થ રહે છે. સાથે સાથે ઉન્નતિ ઉન્નતિ પણ આપણને એટલી જ મળે છે.
બિલકુલ. આપણે નરકાસુર વધની વાત કરી તો શું આ નરકાસુર વધ અને અંધકાર પર પ્રકાશના વિજયની જે દંતકથા છે એ આપણા માનસિક, આધ્યાત્મિક અને ગ્રહ શક્તિઓના સંતુલનનું પ્રતીક કહી શકાય?
નરકાસુર છે એ ખૂબ શક્તિશાળી અસુર કહેવામાં આવે છે. જ્યારે એમને સોળ હજાર સ્ત્રીઓને અપહરણ કરી પોતાની પાસે બંધિત બનાવી રાખ્યા અને દેવતાઓ તથા જે સંતો છે એને ખાસ કરીને એના ઉપર દુરાચાર અત્યાચાર કર્યા, તેનાથી બધા ત્રસ્ત થઈ ગયા હતા. ત્યારે એ કૃષ્ણ ભગવાન પાસે દેવતાઓ અને સંતો ગયા કે અમને મદદ માટે કોઈ માર્ગ બતાવો, કેમ કે જે નરકાસુર રાક્ષસ છે એમને બ્રહ્મા ભગવાનની પાસે તપ કરીને વરદાન પ્રાપ્ત કર્યું હતું કે એને કોઈ પણ પુરુષ અથવા કોઈ પણ દેવ મૃત્યુ નહીં આપી શકે. તો આ રીતે જ્યારે એને મૃત્યુ આપવું ખૂબ અઘરું થઈ શક થઈ ગયું હતું, માટે શ્રી કૃષ્ણ ભગવાને પોતાની પત્ની સત્યભામાને સારથી રૂપે પોતાની સાથે લીધા અને નરકાસુર ઉપર વિજય પ્રાપ્ત કરી એને મૃત્યુદંડ આપ્યો. અને એ સમય પર એ દિવસને કૃષ્ણ પક્ષ કાર્તિક માસની ચતુર્દશી તિથિ એટલે એ તિથિને ખાસ કરીને નરક ચતુર્દશી તરીકે પણ ઉજવવામાં આવે છે. અને એ દિવસે ખાસ કરીને દીપક પ્રજ્વલિત કરવામાં આવે છે. એનું કારણ છે, જ્યારે નરકાસુર એનું મૃત્યુ થઈ રહ્યું હતું ત્યારે તેને કૃષ્ણ ભગવાન પાસે વરદાન માગ્યું કે મારા મૃત્યુના સમય પર પણ મને ખાસ કરીને એને ઉજાસની સાથે એને ત્યોહારની જેમ ઉજવવામાં આવે, હું મારું મૃત્યુ પણ ઉજવવા ઈચ્છું છું. તો એ દિવસે નરક ચતુર્દશીના દિવસે પણ દીપ પ્રજ્વલિત કરી અને સત્યની વિજય અને એના માટે ખાસ કરીને ઉજવવામાં આવે છે. એ દિવસે સોળ હજાર રાણીઓ જે રાજકુમારીઓ હતું જેનું અપહરણ કર્યું હતું, એ સ્ત્રીઓને પોતાના પરિવારજનો તથા સમાજ અપનાવવા માટે તૈયાર ના હોવાથી શ્રી કૃષ્ણ ભગવાને સોળ હજાર રાણીઓ સાથે જે સ્ત્રીઓ છે, સોળ હજાર સ્ત્રીઓ, એને પોતાની પત્નીનો દરજ્જો આપ્યો અને સોળ હજાર સ્ત્રીઓ સાથે વિવાહ કરી તેને પોતાની રાણીનું દરજ્જો આપ્યો.
આપણી સાથે દંતકથાઓની આ વિશેષ ચર્ચામાં બે મહેમાનો જોડાયા છે, એમની સાથે ચર્ચાને આગળ વધારીએ. પાંડવોના વનવાસ પૂર્ણ થવાની જે દંતકથા છે એ પણ આની સાથે જોડાયેલી છે અને સાથે સાથે આમાંથી આજના યુગના લોકો માટે આધ્યાત્મિક સંદેશ કયો?
આધ્યાત્મિક સંદેશ જોવા જઈએ તો આપણે એવું છે કે આ જે સમય પ્રમાણે આપણે ચાલીએ તો કથાઓ સાંભળો, કોઈ પણ શાસ્ત્રની જે કંઈ પણ પુરાણની કથા છે કે કોઈ પણ દંતકથા લઈ લ્યો, ભગવાન આપણને ફક્ત અને ફક્ત એ જ સંદેશ આપે છે કે હંમેશા ધર્મના માર્ગે ચાલવું. ધર્મના માર્ગે જો તમે ચાલશો તો જે કઠિન પરિસ્થિતિ છે એ તમને જરૂર ને જરૂર જોવા મળશે. કારણ કે આમ કહેવાય છે કે ભાઈ આપણે ભોજન આરોગવું હોય છે તો એ શું કરવું પડે છે, હાથને ઊંચો લઈને પેલું કહેવાય ને કોળિયો લેવો પડે છે એમ. એ જ રીતના પણ કોઈ સક્સેસ માટે આપણે કંઈ કાર્ય કરવું છે તો એના માટે પણ પરિશ્રમ જરૂરી છે. હાલના સમયમાં પરિશ્રમ જે છે એટલા માટે જરૂરી છે કારણ કે ઘણો બધો સમય એવો ચાલે છે ને કોઈ સારું કાર્ય કરવું હોય તો ત્યારે શું થાય છે, મનમાં કહેવાય છે કે નેગેટિવ થોટ્સ જે આવે છે એના કારણે જે આપણે કામ સુધી પહોંચીએ છીએ તો ને ત્યાં ને ત્યાં અટકી જઈએ છીએ. એટલા માટે આ કથાનું શ્રવણ કરવાથી આપણને એ બેનિફિટ એટલે કે એ ફાયદો રહે છે કે ઘણી બધી જગ્યાએ જગ્યાએ આપણે જે ડીમોટિવેટ થઈ જતા હોય છે તો ત્યારે આપણને ખબર પડે છે કે જેમ કે આપણે લ્યો પાંડવો હતા તો પાંડવોની સાથે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ ભગવાન એવા શ્રી કૃષ્ણ હતા. હવે એ જે ભગવાન જ્યારે ભગવાનની ભગવત પ્રાપ્તિ માટે જો આપણે કંઈ કરવું હોય તો ભગવાનને આપણે ત્યાં આગળ રાખીને ધ્યાનમાં રાખીને એમનું સ્મરણ કીર્તન કરીને અને ભગવાન ઉપર વિશ્વાસ રાખીને જ્યારે તમે કોઈ કાર્ય કરો છો તો ત્યારે કહેવાય છે કે આજે જેમ કે પાંડવોનું જે વનવાસ હતું, પાંડવો પાસે બધું જ હતું છતાં પણ એમને કેટલા બાર વર્ષનો વનવાસ કરવો પડ્યો. એ સિવાય પણ એ વનવાસમાં પણ એને કેવી ડિમાન્ડ હતી કે એક વર્ષ અજ્ઞાતવાસ એટલે કે કોઈ જગ્યાએ કોઈ પણ પ્રકારનું એમનું કોઈ પણ વસ્તુ, આમ કહેવાય ને માણસની જે આ પહેચાન કીધી છે એ જ ના રહેવી જોઈએ એમ. જો એ ક્યાંય મળી ગયા તો ફરી બાર વર્ષનો વનવાસ. એટલે વિચાર કરો કે એ સમયમાં આવી કન્ડિશન કે જે આપણે રાખીએ છીએ તો આ સમયમાં આવું કોઈ રાખી દે તો કેવું થાય એમ. જો એને ધ્યાનમાં રાખીને ત્યારે આપણે ચાલીએ તો આમ જીવન જીવવાની જે રીત છે કેવી થઈ જાય છે, એકદમ સરળ અને આમ કહેવાય ને કે જે કંઈ પણ તમારી ઈચ્છા છે તમે પરિપૂર્ણ કરી શકો છો.
બિલકુલ મેધાબેન, કારણ કે ધનતેરસના દિવસે માં લક્ષ્મીનું પૂજન કરવામાં આવે છે, એ પૂજન કરવાની બધાની અલગ અલગ રીત હોય છે, એમાંથી સાચી રીત કઈ સૌથી પહેલાં તો એ સમજવું છે અને શા માટે લક્ષ્મીજીનું પૂજન કરવામાં આવે છે?
લક્ષ્મીજીનું પૂજન, લક્ષ્મી એટલે પ્રોસ્પેરિટી, લક્ષ્મીજી એટલે ધન, સંપદા અને સુખ. પ્રોસ્પેરિટી જે તમને શુભતા તરફ લઈ જાય, બરાબર? જે પ્રોસ્પેરિટી જેનાથી તમને હેપીનેસ મળે, લાઈફમાં સુખની પ્રાપ્તિ થાય, એ ટાઈપની પ્રોસ્પેરિટી તમને લાઈફમાં સદૈવ પ્રાપ્ત થતી રહે એના માટે લક્ષ્મીજીનું ખાસ કરીને સ્થાપન કરવામાં આવે છે, એમનું પૂજન કરવામાં આવે છે, રંગોલી કરવામાં આવે છે. એની સાથે સાથે દીપક પ્રજ્વલિત કરવામાં આવે છે. દીપક એટલે જ્યોતિ, જ્યોતિ એટલે ઉર્જા, ઉર્જાનું પ્રતીક છે દીપક. તમે ઉર્જાથી, ઉલ્લાસથી ભગવાનની પ્રાપ્તિ કરી શકો. એવું જરૂરી નથી કે મોંઘા મોંઘી વસ્તુઓથી કે વધારે ડેકોરેશનથી તમે ભગવાનને પોતાની તરફ આકર્ષિત કરી શકો. ઘરમાં તમે એમને સ્વાગત કરી શકો. સ્વાગત કરવા માટે તમે એક માટીના કોડિયામાં પણ જો દીપક પ્રજ્વલિત કરીને ભગવાનને સાચા દિલથી જો બોલાવવામાં આવશે તો ભગવાન જરૂરથી આવશે. ખાસ કરીને કોડીઓ, અને એમાં પણ હલ્દીવાળી કોડીઓ, પીળી કોડીઓ, ગોમતી ચક્ર, જેને કોઈ પણ અશુભ કાર્ય હોય એમાંથી કે કોઈ જગ્યાએ તમે ફસાયા હોય એમાંથી બચવા માટે પણ ગોમતી ચક્રનો ઉપયોગ કરવામાં આવે છે. કોડીઓ એ પણ લક્ષ્મીની પ્રાપ્તિ માટેનું એક પ્રતીક છે. લક્ષ્મી કોડી, ત્યારબાદ ગોમતી ચક્ર, એવી રીતે સુપારી, આ રીતે અલગ અલગ જે કમલગટ્ટા, આ બધાનો ઉપયોગ કરીને ખાસ કરીને લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે અને એમને સત્કારથી, પ્રેમથી જો બોલાવવામાં આવે તો લક્ષ્મીજી અવશ્ય પ્રસન્ન થાય છે અને તમારા જીવનને સુખથી, રંગોથી, ધનથી ભરી દે છે.
બિલકુલ માધવ ઋષિ, કારણ કે જે પાંચ દિવસના તહેવારો છે આપણા, એ પાંચે પાંચ દિવસના તહેવારોના દરેક દિવસની અલગ અલગ દંતકથાઓ છે. હવે આ દંતકથાઓ ધાર્મિક દ્રષ્ટિએ એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે?
જેવી રીતના વાત કરીએ કે દંતકથા જે છે, હવે આખું વર્ષ પૂરો થાય ત્રણસો ને પાસઠ દિવસ, એમાં છેલ્લા ત્રણ દિવસ એવા માનવામાં આવે છે કે જે એકદમ પવિત્ર અને સારામાં સારા કહેવાય છે. ત્રિદેવ અને ત્રિદેવીની જે વાત કરી એ ત્રણે ત્રણ દેવોનું પણ તાલ્લુક છે અને સાથે સાથે ત્રિ ત્રણે ત્રણ જે દેવી છે એમની, જેમ કે બ્રહ્મા વિશ બ્રહ્મા વિષ્ણુ મહેશ, એવી જ રીતના મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી. તો લક્ષ્મી નારાયણ એટલે લક્ષ્મીજી, એટલે પહેલો જે દિવસ છે ધનતેરસ તરીકે આપણે જેને ઓળખીએ છીએ. ધનતેરસના દિવસે પણ લક્ષ્મી ભગ લક્ષ્મીમાં અને ભગવાન વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે. એના દિવસે એવું માનવામાં આવે છે કે તમારે કહેવાય ને કે જેને ધનની આવશ્યકતા હોય ત્યારે એ લોકો ત્યારે એમની પૂજા કરે છે. બીજો દિવસ છે એમ જેમ કે એક તો નર્ક ચતુર્દશી તરીકે પણ ઓળખાય છે, સાથે સાથે એને કાળી ચૌદસ તરીકે પણ ઓળખીએ છીએ. અને એ દિવસે એવું પણ કહેવામાં આવ્યું છે કે ભગવાન હનુમાન દાદા છે એમનું પણ પ્રાગટ્યનો દિવસ કહેવામાં આવે છે. હવે ભગવાન હનુમાન દાદા છે એ કેનું આમ પ્રમાણ કીધું છે તો કે તાકાત, પાવર જે કીધી છે એનું, એટલા માટે કીધું છે કે લક્ષ્મી તો ખરા, પણ સાથે સાથે શું કીધું છે કે શક્તિ પણ આપણી પાસે એવી હોવી જોઈએ કે જે કંઈ કાર્ય તમારે કરવું છે તમે કરી શકો. એટલા માટે એ દિવસે માં કાળી છે અને સાથે સાથે ભગવાન હનુમાન દાદા છે તેમનું પણ પૂજન અર્ચના કરવામાં આવે છે. અને અંતિમમાં બધું જ હોય પણ નોલેજ ના હોય તો બધું જ નકામું છે, કંઈ પણ કામનું છે નહીં. કેવું એવું કહેવાય છે ને કે લક્ષ્મી સાથે બુદ્ધિની પણ આવશ્યકતા છે. જો બુદ્ધિ ના હોય તો એ જે કંઈ પણ લક્ષ્મી છે આપણે એમનો ઉપયોગ નથી કરી શકતા. એટલા અંતિમ દિવસ જે છે સરસ્વતીનો દિવસ કીધો છે, ત્યારે આપણે શારદા પૂજન પણ કરીએ છીએ. ઘણા બધા આજના દિવસોમાં લક્ષ્મી પૂજન અને શારદા પૂજન સાથે કરતા હોય છે, પણ ખરેખરમાં દિવાળીમાં શારદા દેવ એટલે કે માં સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે, જેથી કરીને આપણી ઉપર સરસ્વતી દેવીની કૃપા રહે અને જે કંઈ પણ કાર્ય આપણે કરવું છે એકદમ ઇઝીલી સરળતાથી આપણે કરી શકીએ.
મેઘાબેન, કારણ કે અકાળ મૃત્યુ ઘણી વખત ઘણા બધા આપણી નજર સામેના લોકોનું થતું હોય છે, ત્યારે માનવામાં પણ ના આવે. હવે એનું કારણ શું, એની પાછળની શું દંતકથા છે અને એનાથી બચવાના ઉપાયો કયા છે?
એની પાછળની દંતકથા એવું કહે છે કે રાજા હેમ હતા, એમને પુત્ર પ્રાપ્ત થયો ત્યારે એની પાછળ જ્યોતિષીય ભવિષ્યવાણીઓ કરવામાં આવી હતી કે એના જો વિવાહ થશે તો એના ચતુર્થ દિવસે એનું મૃત્યુ થશે સર્પદંશથી. આ જ્યોતિષી ભવિષ્યવાણી આવું ના થાય એના માટે રાજાએ અનેકો ઉપાય કર્યા અને એને એવી જગ્યા પર મોકલવામાં આવ્યો જ્યાં કોઈ સ્ત્રીનો પડછાયો પર એની ઉપર ના પડે. પરંતુ જે રીતે ભવિષ્યવાણી કરવામાં આવી હતી એ જ રીતે એની એ જગ્યા પર જ એક સ્ત્રી સાથે વિવાહ ફિક્સ નક્કી થઈ જાય છે અને એની સાથે સાથે એના ચતુર્થ દિવસે એના મૃત્યુ વખતે ખાસ કરીને એની પત્નીના વિલાપને જોઈ જે યમદૂતો છે એ ખૂબ વિચલિત થઈ જાય છે અને યમરાજાને કહે છે કે યમરાજ, અમે આનો પ્રાણ કઈ રીતે લઈ શકીએ, તમે આ રીતે અકાળ મૃત્યુ ના થાય એના માટેનો ખાસ ઉપાય બતાવો. એ વખતે યમરાજા ખાસ કરીને અકાળ મૃત્યુ માટે ઉપાય જણાવતા કહે છે કે કાર્તિક માસની કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિના દિવસે સંધ્યા ટાઈમ પર જ્યારે તમારા મુખ્ય દ્વાર પર યા મુખ્ય દ્વારથી બહાર જ્યારે દક્ષિણ દિશામાં દીપક પ્રજ્વલિત કરવામાં આવે અને એને યમદીપક કહેવામાં આવે છે, દીપદાન, તો એના ઘરમાં ક્યારે અકાળ મૃત્યુનો ભય રહેતો નથી અને એની સાથે સાથે અકાળ મૃત્યુથી બચી શકાય છે.
બિલકુલ
તો આ રીતે દીપદાન કરવાની પ્રથા ખૂબ પ્રચલિત છે. એની સાથે સાથે આ કથાનો એક બીજો ભાગ પણ એ છે કે ઘણી જ્યારે દંતકથાઓ હોય છે ત્યારે અલગ અલગ જગ્યા પર અલગ અલગ માન્યતાઓની સાથે જોડાય છે. તો એક માન્યતા એવું પણ કહે છે કે એની પત્ની હતી એ નિર્ભયપણે પોતાના પતિની રક્ષા કરવા હેતુ પોતાના આભૂષણોને ઘરમાં રાખી દે છે અને એની સાથે સાથે આખા ઘરને દીપકથી પ્રજ્વલિત કરી દે છે. જ્યારે યમરાજ સર્પ સ્વરૂપે એને મૃત્યુદંડ દેવા માટે આવે છે ત્યારે એક જે રોશની છે એનાથી ખૂબ અંજાઈ જાય છે અને રાણી એ સમય પર ગીત ગાઈને રાજકુમારને જગાવી રહી હોય છે, તો એ ગીત સાંભળી અને આખી રાત વિતાવી દે છે અને સવારે એને મૃત્યુ આપ્યા વિના જ જતા રહે છે. તો આ રીતે પણ મૃત્યુથી દૂર રહેવા માટે દીપક પ્રજ્વલિત કરી અને આભૂષણો ખરીદવાની પણ ખાસ કરીને માન્યતા જોવામાં આવે છે.
બિલકુલ મહારાજ, કારણ કે વિક્રમાદિત્યના રાજ્યાભિષેક અને વિક્રમ સંવંતના આરંભની સાથે દિવાળીની કડી શું કહે છે ને સાથે સાથે શું આ દંતકથા ભારતના સાંસ્કૃતિક ઇતિહાસને પ્રતિબિંબિત કરે છે?
એવું કહેવાય છે કે આપણે જે આ દિવાળી છે એનો પ્રારંભનો એક જે દંતકથા એવી પણ છે કે ભગવાન મહારાજા જે વિક્રમાદિત્ય છે એનો જે દિવાળીના દિવસે કહેવાય છે કે રાજ્યાભિષેક થયું હતું, ત્યારથી જ આપણા જે સામુદ્રિક શાસ્ત્ર પ્રમાણે જે પંચાંગ કહે છે એનો પણ પ્રારંભ થયો હતો. એ જ રીતના કહેવાય છે કે આપણે કોઈ પણ જ્યારે જો ત્યારે મુહૂર્ત નીકાળીએ છીએ ત્યારે પહેલાં લખેલો આવશે વિક્રમ સંવત, જેમ કે હાલના સમયમાં અત્યારે વિક્રમ સંવત બે હજાર એક્યાસી ચાલે છે. તો એ જ રીતના વિક્રમ સંવત છે એનું મહત્વ આ છે કે જ્યારથી ભગવાન રાજા વિક્રમાદિત્યનો રાજ્યાભિષેક થાય છે ત્યારે જ આ જે પંચાંગ છે એનો આપણું નવું વર્ષનું પણ પ્રારંભ થાય છે. સાથે સાથે હવે જેમ કે આ વર્ષનો આપણે વાત કરીએ તો બે હજાર પચીસના જે મુહૂર્તો છે એમાં પણ જેમ કે ધનતેરસની શરૂઆત થાય છે અઢાર તારીખે. હવે અઢાર તારીખના દિવસે એક એવું કહેવાય છે કે એક દિવસમાં આ ટાઈમે બે તિથિ છે, એટલા માટે અઢાર તારીખે સવારથી બપોર સુધીની જે તિથિ છે વાઘબારસ કીધી છે. બપોર પછી આવે છે આપણે ધનતેરસનો પ્રારંભ થઈ જાય છે. હવે ધનતેરસનો પ્રારંભ અઢારથી થાય છે, અઢારથી ઓગણીસ બપોર સુધી છે. બપોર તારીખે બપોર ઓગણીસ તારીખે બપોર પછી જો તમે જોવા જશો તો ત્યારે આપણે જે ધનતેરસ છે એ પરિપૂર્ણ થઈ જાય છે ને ત્યારે કાળી ચૌદસનો પ્રારંભ થઈ જાય છે. વીસ તારીખ બપોર સુધી રહેશે. વીસ તારીખ બપોર પછી દિવાળીનો પ્રારંભ થઈ જાય છે. વીસથી એકવીસના સાંજના સમય સાંજના છ વાગ્યા સુધી દિવાળી રહે છે અને વીસથી એકવીસ બાવીસ તારીખ સુધીનો જે રાતનો સમયગાળો છે એને પડતર દિવસ કીધો છે. અને બાવીસ તારીખે સવારે સાડા છથી લઈને બપોરે એક વાગ્યા સુધી બેસતું વરસ બેસી જાય છે અને બપોરે એક વાગ્યા પછી બાવીસ તારીખે ભાઈ બીજનો પ્રારંભ થઈ જાય છે. તો આ રીતના તિથિનો વચ્ચે જે ક્ષય થાય છે જેને પડતર દિવસ કહેવામાં આવે છે.
બિલકુલ. મહારાજ, એક સવાલ એ પણ થાય કે આ તિથિના ક્ષયની આપણે વાત કરી, એ થવા પાછળનું કોઈ કારણ ખરું?
જે આપણે તિથિનો ક્ષયનો કારણ એ છે કે કહેવાય છે કે પંચાંગ જે રીતના ચાલે છે એમાં ઘણી બધી વખત એવું થઈ જતું હોય છે કે ઘણી તિથિ ભેગી થઈ જતી હોય છે. જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે આપણે જેને પડતર દિવસ કહીએ પણ ખરેખરમાં એમાં એવું કહેવાય છે કે પડતર દિવસ કે એવું કંઈ હોતું નથી. બસ એવું કહેવાય છે કે સૂર્યોદયથી પ્રારંભ થતાં જે તિથિની શરૂઆત થાય છે અને સૂર્ય ઉદય પહેલાં જે તિથિ બીજી પૂરી થઈ જાય છે તેને પડતર દિવસ ખરેખરમાં કહેવામાં આવે છે. પણ એની સમય મર્યાદા કીધી છે કે આ તિથિ જેમ કે એકમથી બીજ છે તો પાંચ કલાક કે ચાર કલાક અથવા તો ત્રણ કલાક સુધી ચાલે છે, પછી બીજી તિથિનો પ્રારંભ થઈ જાય છે. એટલા માટે આપણે ક્ષય કહીએ છીએ કે જેને એવું કહેવાય છે કે એક દિવસમાં બે તિથિ ભેગી થઈ જાય છે.
બિલકુલ. આપ બંને મહેમાનો મારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.